જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે.
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ તેજાબી શબ્દમાં પોલીસ સામે તીખા પ્રહારો કર્યા હતા. દારૂ અને ડ્રગ્સ જેવા મુદ્દા ઉપર પોલીસની નિષ્ક્રિયતા ઉપર સવાલ ઉઠાવ્યા છે. આ આ વાત છે વાવથરાદ વિસ્તારની. વાવથરાદ વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાના વેચાણની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી લોકો કરી રહ્યા છે, પરંતુ હવે આ મુદ્દો જોરદાર રીતે ફાટી નીકળ્યો છે. ત્યારે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી શિવનગર વિસ્તારની મહિલાઓની રજૂઆતો લઈને સીધા વાવથરાદ જિલ્લા એસપી કચેરી પર તોફાની અંદાજમાં પહોંચ્યા હતા. શિવનગરની બહેનોએ મેવાણીને જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં દારૂનો ખુલ્લેઆમ વેચાણ, ડ્રગ્સ, ગાંજાનો વેપાર અને જુગાર વધી ગયા છે અને પોલીસ આ બાબતે ભેદી મૌન સેવી રહી છે.
જિલ્લા પોલીસ વડા
આ રજૂઆતો સાંભળતા જ મેવાણી મહિલાઓની સાથે સીધા એસપી કચેરીએ પહોંચી ગયા અને ત્યાં જે બન્યું તેનાથી સમગ્ર જિલ્લો હચમચી ગયો. એસપી કચેરીએ જે દ્રશ્યો જોવા મળ્યા હતા તે જિલ્લાના અભૂતપૂર્વ દ્રશ્ય હતા. ધારાસભ્ય દ્વારા જાહેરમાં પોલીસ પર સવાલો પૂછવામાં આવ્યા. શું કહ્યું જિગ્નેશ મેવાણીએ, જુઓ આ વિડીયોમાં.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતો તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ બાબત.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી એક મિનિટ નાની, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમારે રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડ કેને ના સાંભળી?
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી છે ને? આટલું તમે અમને કરી, તમે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો, હું રાતના અગિયાર.
શિવનગર તો શિવનગરમાં ડેબેમાં
વાગે આવી પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો, મારા છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી. કે પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને પચાસ હજાર નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ, અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
રાત મોજ ના આવવો જોઈએ ડેપે માં તને ખુલ્લેમ વેચાય.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંયધરી હું આપું છું, બરાબર?
અમારા સારા ગોન જ જીવનમાં જીવો દારૂ ન
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે
સાંભળો,
છોકરા એકટી વાર નહીં, છોકરા જાય, છોકરા એકટી વાર લીધા, છોકરા એકટી વાર ઘોડાવે થઈ જાય, અમારે શંકરભાઈ ચૌધરી છોડે. એટલે અમે શંકરભાઈ ચૌધરી વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે. જિગ્નેશભાઈ બાંયધરી આપો.
તમે બાંહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે વેચાય, દસ વાગે વેચાય.
એક એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ.
બેન સાંભળો, જિગ્નેશભાઈ સાંભળો, શું છે સાંભળો.
બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છો ને હું છું. મારે જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.
ના બધાય ના
બરાબર? આટલું કીધું છે. તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ કે અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું હતું કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાવ છો? હે, પોલીસને જયારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ.